માછે કરો તમે?
હા હા હા, વધારો વધારો મચ્છે.
રામ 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 રામ, મજા.
કેમ છો? શાંતિ? ઘણા દાડે વધારે મચ્છે.
હા, મુક કરણ આયા માથે મુક દો હડો. આ તો જમા માછે આમ જતા હો, ભેળો થતા હો.
લે હડો તો મચ્છે ઘરમાં.
હેડો.
મચ્છે એક લોન કરતા કરી ગયા છે, પણ આ ભેં લાવી છે, પણ મારી ભેં દોવા દેતી નહીં.
હા,
હા, લોન દેતે લેવા રહી ગયો, હવે દોવા એ દોવા નહીં દેતી હવે.
તો શું આવી લાવી થોડી ના લાવ, હારી જઈને ભેદા
ભેં તો સારી લાવી હતી, પણ આ મારી બેટી જો આ ઉતવાલમાં લેવા રહી ગઈ ને, વેપારી મારા બેટો છેતરી ગયો.
થોડી હારી જઈને લાવવાની, થોડી હારી લાવી પણ તમે
વેપારી છેતરી ગયો ને મારા બેટો ચા ચા પીવા હડદો.
લડતા
ઘણા દાડે આ છે, આજ તો રાજમાં રહેવું પડશે હો.
સારું. હા તો રે હારું.
હા હા, રાજમાં રહી અને પછી આજ પેલી ક્ષેત્રમાં ઓટો મારી આવો, તમને બધી અમારી ખેતી બતાવો હો.
હા હા હા
અમે કેવું વાવેતર કરે, તમારું વાવેતર સારું છે કે અમારું વાવેતર સારું છે, બધું ખબર પડે કે?
હા હા હા.
હા, અનુભવ હશે કે તમને તાણી. અને પછી પેલો મારો માછે
તબાકુ આવી પણ મારે બરાબર છે નહીં.
ચમ ભાજ્યો બાજ્યો સારો નહીં?
ના, એ કોઈ કોમ નહીં કરતો ભાઈ. ભાજ્યો એ માથે પડ્યો ભાજ્યો.
ભાજ્યો એવો છે એટલે તો તો લોસા માર્યા છે.
હા,
એ હડો સાંજ ચા મેલાવો. અને આ મારા છોકરો લોબો થઈને પડ્યો જો, અરે પછી કોમ જ નહીં કરતો જો.
ચેમ કોઈ નહીં કરતો?
એ છોકરા ઉઠ ઉઠ ઉઠ, આ તાર મારી આ માછી આયા છે, ઉભા થા ઉભા થા.
ચેમ આ પેલો પાડ્યો છે મને? કોમ કરા, કોમ કરા.
ના કાકા, ઊંઘવા નહીં દેતા. કાલ પોણા હતું, આખો દાડી ના ઊંઘવા નહીં દેતા કશું.
એટલે શું ઉભા ના, માછી આયા છે, મહેમાન છે.
એ માછે તમારા કો માને. હા,
બે બે માછી બે હેડ. શું કરો તાણ માછી?
સારું સારું.
બધું તમાકુ બમાકુ રેડું છે ને એકદમ?
હવ કમ્પ્લીટ એકદમ હારા.
પાજ્યા બાજ્યા
તો ભજીયા માપે માપે.
માપે છે એમ?
હા,
આપણે હેડો મારા ક્ષેત્રમાં ઓટો મારી આવે એટલે તમને ખબર પડે. આ લ્યો પાણી પી લ્યો.
આપે
છોકરા, તારે પેલા ધોરણ સાર પૂરો કરવાનો છે અને સાર વાઢવાની છે.
ના ના, હું આખો તો કામ નહીં કરવાનો.
ના જેમ કોમ કરો.
ના ના, હું આ રાતનો આજે આ રાતનું પોણા કરવા દાન છે હજી કણ.
હમ
હા, હું આ રાતનો નહીં જૂતો.
અરે આજે પોણે તો કરવું પડે કે.
ના ના.
લ્યો તાણે બે જણા ક્ષેત્રમાં ઓટો મારી આવ માછે હેડો.
લડ છે.
હા,
તાર શેર શેર ટીમ કેવું છે તાર?
ખેતીમાં કોઈ ભલેવાર નહીં, એરંડા ઘઉં બધું વાયુ છે ઘણું, પણ મારું બેટું કોઈ હમું આવે એમ નહીં.
કેમ?
એટલે આ લોન લેતા લેવા રહી ગયો છે માછે, અને કોઈ હવે ફરી ગયો છે ને હવે કાલે પમદાડે હપ્તા વાળો કે આજે આવે એમ હપ્તો આવી ગયો છે.
હા હા,
લે હડો તાણ ક્ષેત્રમાં ઓટો મારવા જવું છે. લે હડો તાણ તમને મારા ક્ષેત્ર બતાવ.
લડ ના જાતા
હડો તાણ.
લડ.
લે હડો તાણ. જો આમાં તો કેટલું બધું જો, આ પોણી આવ્યું તો આ જો પોણી આવ્યું ને આ બધું આમ નામ આવશે.
હા, તો તમારી માથે સારું છે.
અને આ આ શેડું દાળો જો, આ જો અમાર તાર બોજેલો છે કે આ પડવાના.
હા હા,
હો, આ માછે આ જો ખેતીમાં મારે આવું છે જો.
ખેતી માં તમે મસ્ત સારી છે તમારી ખેતી.
હા છે, આ ડુંગળી વાવી છે અને આ શું કહેવાય, આ પેલું પાલક વાયો છે અને આ મેસી ને આવું બધું વાવ્યું છે જો.
હા હા,
અને આ ઘઉં છે અમારા ઘઉં ના જો
સારા છે.
ઘઉં હારા છે તમારા ખાતે?
હા,
હારા બોલ્યા?
હા, કાકા બહુ સારા છે.
ના ના, તમારા ભાગીદાર એવો હશે ને?
હા હા, કોઈ નહીં સારો ભાગીદાર જ.
હા એવો હશે એમ. તમારે તો કોમ ના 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 અમારે એમ તો ભાજી તો જબર કરે, પણ અમારો છોકરો એમ તો હારે નારે રહે કે એટલે કોમ તો જબર કરાવે ફાઈન રહીને.
હા હા હા,
જો
માછી હવે જબ ઘરમાં.
જવડા તને ઘરમાં જતા હેડો, રોટલા બોટલા ખાઈ અને પછી જો તાણ વાવેતર આવશે તાણ જો સારું છે ને આમ તો જવડા તાણ.
હા, સારું છે.
એટલે છોકરા હરખાજી ઘર ભાલ્યું હતું?
ના બોલા, આ તો મારા કાકો કહેતા હપ્તા નહીં આયા. હરખાઈ શું કામ હતું?
હરખાજી લોન કરી કે હપ્તા પેલા હપ્તા જ નહીં ભરતા.
એવું તો પેલા ગોવામાં જતા હતો એટલે પૂછ્યો.
હા,
એટલે પણ ભલા, આ તો હપ્તા વાળા છે, મારા કાકાને કેવું પડશે. જઈને તું ગામમાં બધા, હું મારા કાકાને કહેતા આવું.
હા, કેતાય.
એટલે કાકા, એ કાકા, એટલે મારા કાકા તો દેખાતા નહીં. એટલે બોરે પોણી વાળા જાય છે ને હપ્તા વાળા આવે ને પીડકાઈ જાય. જડ હું જઉં તાન બોરામાં.
હરખાજી ભર્યા હતા?
ના, હરખાજી તો કોઈ ભાલ્યા નહીં.
હરખાજી લોન કરી કરીને બેસી ગયા છે ને હપ્તા હપ્તા ભરતા નહીં, ઘેરે રહેતા નહીં,
અલ્યા, હું એ પૈસા લેવા જ આવીને બેઠો છું.
એવું છે?
હા, એ તો દસ લાખની લોન કરી છે અને કોઈ લોનો ભરી નહીં. આખા ગોમો દટ વાલ્યો છે એને તો.
લોન પર ભરતા નહીં, હપ્તા ત્રણ ચડ્યા છે, ઘેર રહેતા જ નહીં.
એ તો આખા ગોમો દટ વાલ્યો છે એને, લોનો ઉપાડી ઉપાડીને જડતા જ નહીં.
અને હરખોજી આવે તો કહેજો કે હપ્તો વાળો આવ્યો તો
એ તો કોઈને હાલતા જ નહીં, પણ મારે તો આવે એટલી ઘડા જવું જ નહીં હોય તે ગતું.
તો સારું, આવે તો ફોન કરવાનું કહેજો.
મારે તો હોય તો જવું જ નહીં હોય ને બે રહું એટલી ઘડા નહીં આવતા.
એ કાકા, એ પેલો હપ્તા વાળો છે, બસ દસ લાખ લઈ દી રહ્યો હાલ.
એટલે હું છે છોકરા છે હપ્તા વાળો ચાણે આવ્યો? હાલ આવ્યો છે?
હા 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 હા
ચો ઘેર આવ્યો છે? ઘેર બેઠો છે તો તો તું ઘેર જાય એમ કેતો તો ગોમ જ્યાં બહુ આઈડમ હંતાઈ જુ ઓકે.
હા, રેડો હંતાઈ દો.
હા એમ તરત ક્યાંથી મારો વચ્ચે હપ્તા વાળો તાકડે તાકડે આવીને બેઠો છે. મારે મારું બેટું હપ્તા વાળો આવ્યો છે ને હવે જો કદાચ થઈને છોકરો બોય લઈને આવે ને તો મારે મરી જવાનું પડશે, મારે પેલા ક્ષેત્રમાં જવું પડશે મારું બેટું.